જય માતાજી, જય દ્વારકાધીશ, સીતારામ બધાયની. આજ તો અમારો અવાજ આવે ફૂલ બાર, સંભળાય કે ન સંભળાય જે થાય. ને અમીન મીઠું બે જઈએ જોવા કે કીવાનો અવાજ આવે ને કામ અવાજ આવે ને બધોય. નાકોરા કામ થઈ ગયું ચાલુ. ભીખું જો હે ના પાણીનું સાટે દીધું બધાયમાં. ને આપણી ખડસલ એટલું ભરાઈ ગયું, હજી આગળ થોડુંક બાકી છે. હે એટલું ખડસલ ભરાણું, હવે એટલું રેડી. માપ થઈ ગયો પૂરો, ઓલે કેમ થોડુંક બાકી છે. ને રેતી જો આ સરાવી થઈ ગઈ, સરાઈ ગલ તો હે ઢગલો કરવો થઈ ગયો ચાલુ. તમારા અહીં જામસિંહ રેતીન તગારા હારે ને ભીખું વા હે ના પાણી નાખવા ગયા જાસૂદમાં. ને ઓલી ગરા ઓલી ગમા હે ને અમારે બીબડી સારવાનું કામ ચાલુ હે. તો એવું બધું હાલે હટાણે. ને આકોરા કીક હાલે કામ હાલે Misha. ઓહો હો, ધૂળ તો જોવું દેતી તમારે. ડંગળી વેરવાનું કામ ચાલુ હે અટાણે.
આ છે અમારા ઘઉંનું લોર્યું.
અહીંયા કામ ચાલુ છે. એ એક આધો થર હે બે દિવાલોમાં. એક દિવાલમાં એક થર બાકી છે ને એક દિવાલમાં બે થર બાકી છે ને બાકી થોડુંક આકોરા બાકી છે. ને ટાઈમ થયો સાડા બારક જેવો થયો. આકોરા અમારે આણું કામ ચાલુ છે, ઓલી કોરા પડદી વેરવાનું. ને અમારે જાઓ માં એક બેઠા આ તગારા પસાડે, લાખો ભાઈ ગાડીઓ કરવે ને આ પાણા તો જોવો કાઢે હતી.
હા હા, બાબુભાઈ બેઠા, બાબુભાઈ બખોલા વાળા. હા,
બાબુભાઈ ગપ્પા માર, બાબુભાઈ ગપ્પા માર,
હમ.
બાબુભાઈ ગપ્પા માર.
અમારે જો લાખાભાઈ મસ્તી કરે બાબુભાઈ ને. ને નાકોરા કામ હાલે ને કામ કરતા એના થોડુંક હું બોલવું હોય તો જ કામ નીકળે, બાકી કામ નીકળે નહીં. મૂકે મૂંગા તો કામ થાય નહીં, આપણાથી તો એમ મુદલ ન થાય. ને આ કોરા જે થોડાક બાકી છે, એક થર એ બે થરમાં બાકી છે, એટલે ખુરશીનું કામ આજ પૂરું થઈ જાય. ને આ પોજનું કામ તો પૂરું થઈ ગયું. હાલો, સાડા ત્રણ થઈ ગયા ને સા આવે ગો ને પોટો
પોટો મિસા હાટુ
મકાઈનો ડોડો,
<laughs> પોતો હે તો મકાઈ ડોડો કાવ કે ભાઈ.
એ ડોડો હે.
હા, બે જા.
આ કોરાથી અમારે પડદી વેરવા વાળા ભાઈ આવે ગા ને ઓલી કોર મિસ્ત્રી ઊભા.